સમાચાર જોઈએ વિસ્તારથી. સુરત શહેરમાં અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે અને રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આ સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત છેલ્લા ત્રણ દિવસમાં કુલ એકસો સિત્તેર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તે ઉપરાંત તેઓના લાયસન્સ રદ કરવાની પ્રક્રિયાઓ પણ હાથ ધરવામાં આવી છે.
સુરત શહેરમાં વધી રહેલી ટ્રાફિક સમસ્યાનો ઉકેલ લાવવા માટે શહેરના બસો તેર જંકશન પર પોલીસ અને પાલિકા સિગ્નલના ટાઈમ સેટ કરી રહ્યા છે. હવે ઠેર ઠેર મોટા સર્કલો નડતર રૂપ જણાતા નાના કરાશે. ઉપરાંત બ્રેડ લાઇનર સર્કલ, જ્યાં બાર રસ્તા ભેગા થાય છે, તે સહિત કુલ ચુમ્માલીસ જંકશનો તેમજ ઝીબ્રા ક્રોસિંગ પાસેના ચાળીસ બમ્પર દૂર કરાશે. પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતની સૂચના અનુસાર છપ્પન ફ્રી લેફ્ટ ટર્નની ઓળખ કરી પાલિકા સાથે સંકલન કરીને ટૂંક સમયમાં કામગીરી પૂર્ણ કરાશે. એન્જિનિયરિંગ દ્રષ્ટિએ સુધારા વધારા કરી શકાય તે માટે વધારાના કટ બંધ કરવાના પ્રયાસ પણ શરૂ કરાયા છે. હાલમાં લોકોમાં લેન ડિસિપ્લિન પ્રસ્થાપિત કરવા સાઇનેજીસ લગાવવા યાદી બનાવી છે. ટ્રાફિક સરળ બનાવવા નવા બસો ટીઆરબી જવાનો પણ આવશે. શહેરના બત્રીસ પોલીસ મથકોમાંથી બ્યાસી કર્મચારીઓની સોમવારે ટ્રાફિક શાખામાં બદલીના સીપીએ આદેશ કર્યા છે, જેથી રોંગ સાઈડે જતા વાહન ચાલકોને પકડી પાંચ કલાક પોલીસ મથકે બેસાડી દેવાની શિક્ષાની કાર્યવાહી પણ કરાશે. પોલીસ કમિશનર ગેહલોતે સોમવારથી તમામ પોલીસ મથકોમાં ટીમ ઉતારવાનો આદેશ કર્યો હતો. જોકે સોમવારે ઈદની રજામાં સ્ટાફની ઘટ જણાતા બત્રીસ પોલીસ મથકોમાંથી વધુ બ્યાસી કર્મીઓની તાત્કાલિક અસરથી બદલી કરીને ટ્રાફિક શાખામાં મુકાયા છે. આ કર્મીઓ રોંગ સાઈડે જતા વાહન ચાલકોને અટકાવી પાંચ કલાક પોલીસ મથકમાં બેસાડવાની જવાબદારી નિભાવશે.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર શહેરમાં અત્યારે રોંગ સાઈડની ડ્રાઈવ ચાલી રહી છે. આ રોંગ સાઈડની ડ્રાઈવમાં સૌપ્રથમ અમે વાહન ચાલકોને અવેર કરી રહ્યા છે કે તમારું રોંગ સાઈડમાં વાહન ચલાવવાના લીધે તમે તમારી જીવની સાથે સાથે અન્ય વાહન ચાલકોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છો અને રોંગ સાઈડને લીધે જે રીતે અકસ્માતો ધીરે ધીરે વધતા જાય છે એને રોકવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આ રોંગ સાઈડની ડ્રાઈવની સમજ આપવામાં આવી રહી છે. આમ છતાં પણ જે વાહન ચાલકો અવારનવાર રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવી અને અકસ્માત માટે જવાબદાર બને છે, એવા વાહન ચાલકો વિરુદ્ધ છેલ્લા ત્રણ દિવસમાં એકસો ને સિત્તેર વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને report કરવામાં આવ્યો છે અને આ ડ્રાઈવ એ હજુ વધુને વધુ સઘન બનાવી અને સુરત શહેરના રોડ ઉપર અકસ્માતનું પ્રમાણ ઘટે તેવી કામગીરી હાલમાં સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવી રહી છે.
આ સાથે સિગ્નલોનું પાલન અને લેફ્ટ ટર્ન ફ્રી અંગે પણ વાહન ચાલકોમાં જાગૃતિ લાવવા સહિતની ટ્રાફિકને લગતી તમામ કામગીરી તેઓ નિભાવશે એમ પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું.
સોમવારે ઈદની રજા હોવાથી ઓછી મહેકમ વચ્ચે પણ ટ્રાફિક વિભાગે મોટા જંકશનો પર રોંગ સાઈડ પર જતા વાહનો સામે કાર્યવાહી કરી હતી, જે હવે વધુ અસરકારક બનાવીને નિયમ ભંગ કરનાર સામે સખ્ત કાર્યવાહીના નિર્દેશો પોલીસ કમિશનર દ્વારા આપવામાં આવ્યા છે.